નમસ્કાર મિત્રો, આજે આપણે noting એટલે કે નોંધ લેખન કઈ રીતે કરવું એ બાબતે જોઈશું. આમાં એક એવો વિષય છે કે માનો કે કોઈ અલગ બીજી ઓફિસમાંથી તમારી ઓફિસમાં એવું મોકલ્યું હોય કે યુટિલાઇઝેશન સર્ટિફિકેટ એટલે કે યુટીસી મોકલી આપો, એ બાબતે કઈ રીતે નોંધ લેખન કરવું. તો પહેલાં નોંધ લેખનમાં યાદ રાખવાનું કે પહેલાં જ્યાંથી પણ પત્ર આવ્યો હોય એનો ઉલ્લેખ કરવાનો, પહેલો જ્યાંથી પત્ર આવ્યો હોય એનો ઉલ્લેખ કરવાનો. બીજો જે ફકરો હોય પેરેગ્રાફ, એમાં એ પત્રમાં શું લખ્યું છે એ બાબતનો ઉલ્લેખ કરવાનો. અને ત્રીજું જ્યારે આ બાબતે આપણે શું કરવું કે એ આપણે શું નિર્ણય લેવો એ જણાવવાનો. તો આપણે જોઈએ તો અહીંયા છે કે ઉપર એક બીજી ઓફિસમાંથી પત્ર આવ્યો છે કે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર ઓફિસ આણંદના પત્ર તારીખ 9/9/2024થી કચેરીના બાંધકામ માટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અથવા તો સ્ટેટ ગવર્મેન્ટ અથવા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, આ બેમાંથી જે ગ્રાન્ટ ફાળવેલ એનું યુટિલાઇઝેશન સર્ટિફિકેટ મોકલી આપવા બાબતે આ કચેરીને જરૂરી કાર્યવાહી અર્થે પત્ર મળેલ છે, જે વંચાણે લેવા વિનંતી. એટલે હવે જે આ પત્ર આવે એનો આ noting પેજ હોય એમાં 1N એ રીતે લખવાનું, અને બીજું હોય કોરસ્પોન્ડન્સ પેજ એમાં 1C, પછી બીજું પાછળનું પેજ હોય પછીનું જે હોય એમાં 3C, 5C એ રીતે પેજ નંબર આપવાના. noting હોય તો 1N, પછી એના પછીનું 3N, 5N એ રીતે એકી સંખ્યામાં નંબર આપવાના હોય. એટલે કે આ 1Cથી 3C હોય કે 5C હોય, 7C હોય એ રીતે એ કયા પાન નંબર ઉપર છે એ આ નોંધમાં ઉલ્લેખ કરી દેવાનો. હવે ઉક્ત પત્રની વિગતો જોતા, એટલે કે ઉપર જે પત્ર છે આર્યો તારીખ 9/9/2024નો, એ પત્રની વિગતો શું કહે છે તો એ રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશો એટલે કે યુનિયન ટેરેટરીના પ્રદેશોમાં કચેરીના બાંધકામ અર્થે જે ગ્રાન્ટ વપરાયેલ નથી એ સરકારશ્રીને પરત કરવામાં પત્રમાં જણાવવામાં આવેલ છે. બીજું, જે વણ વપરાયેલ ગ્રાન્ટ એટલે કે જે ગ્રાન્ટ વપરાઈ નથી એ સરકારશ્રીને પરતમાં જમા કરાવી દેવી અને પેન્ડિંગ જે બાકીની વધેલી હોય એ જમા કરાવીને યુટિલાઇઝેશન સર્ટિફિકેટ એને એક નમૂનો હોય, એનેક્સચર 1 હોય, એનેક્સચર 2 હોય, એ ટાઈપના એનેક્સચર હોય. એટલે કે અહીંયા નમૂનો છે GFR 19Aના નિયત નમૂનામાં ભરી બાંધકામ કરેલ કચેરીના બિલ્ડિંગના ફોટોગ્રાફ્સ, એટલે કે તમે બાંધકામ કર્યું છે કે નહીં એના બી ફોટોગ્રાફ્સ મોકલી આપવાના, અથવા તો એમને વાપરી ગ્રાન્ટ કોઈ વપરાઈ નથી બીજી કોઈ જગ્યાએ એ બાબતે માટે પણ એટલે કે ફોટોગ્રાફ્સ મોકલી આપવા જણાવવામાં આવેલ છે. હવે આગળનું ત્રીજો મુદ્દો છે એ પત્રમાં કે બાંધકામ પૂર્ણ થઈ ગયેલું હોય અથવા તો બાંધકામ થઈ ગયું હોય અથવા તો બાંધકામ ચાલુ હોય એટલે કે અંડર કન્સ્ટ્રક્શન હોય તો પણ એ કચેરીની માહિતી એક બીજો નમૂનો છે એનેક્સચર 2ના નિયત નમૂનામાં ભરી મોકલી આપવા પત્રમાં જણાવવામાં આવેલ છે. હવે આ ત્રણ મુદ્દા છે તો એમાં શું આપણે કરી શકાય તો એ સમજાવ્યું છે કે આ જિલ્લાની આપણા જે સબઓર્ડિનેટ જે જિલ્લા છે નીચેના, માનો કે આપણે વડી કચેરી હોય અથવા તો વિભાગની કચેરી હોય કે એ હોય, તો એ આપણે નીચેના જે જિલ્લાઓ હોય જે, તો આપણે એને એમની પાસેથી માહિતી સોફ્ટ કોપીમાં ઈમેલથી અથવા તો હાર્ડ કોપીમાં આ કચેરીને તાત્કાલિક ઝડપથી એટલે કે સત્વરે મોકલી આપવા જણાવીએ, અથવા તો તમને જે અધિકારી સાહેબ જે હોય ઉપરના, ઉપરોક્ત ઉપરના અધિકારી, એમના આદેશ અર્થે કે તમને જે યોગ્ય લાગે એ આદેશ અર્થે આપ nodh રજૂ. અહીંયા કર્મચારીનો હોદ્દો, એટલે કે ધારો કે સિનિયર ક્લાર્ક હોય અથવા તો હેડ ક્લાર્ક હોય અથવા તો ઓફિસ આસિસ્ટન્ટ હોય એ રીતે. અને અહીંયા અધિકારીનો હોદ્દો આવે. ઓકે, હવે અહીંયા અમુક કચેરીઓમાં આ રીતે હોય છે, અમુક જેમ કે સચિવાલયમાં આ રીતે હોય કે ઉપર સિક્કા એટલે કે ડીવાયએસઓ હોય, પછી એસઓ આવે, પછી જે એની ઉપરના હોય એ રીતે ઊભી લાઈનમાં હોય, અમુકમાં આ રીતે હોય. ઓકે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ.